નાનાજી ફડણવીસનું મૃત્યુ તેર માર્ચ અઢારસોના રોજ પુણેમાં થયું. તેઓ પ્રભાવશાળી નેતા હતા અને મરાઠા મંત્રી હતા. જ્યારે પાણીપતની ત્રીજી લડાઈ લડાઈ રહી હતી ત્યારે તે પેશવાની સેના સામે કામે લાગી ગયા. તેમને મહારાષ્ટ્રના ચાણક્ય પણ કહેવામાં આવે છે. ઇતિહાસ પર નજર કરીએ તો નાનાજી ફડણવીસને બુદ્ધિમત્તા અને મત્સદ્દગીરીના અનેક ઉદાહરણો આપણને જોવા મળે છે. મુઘલો પણ નાનાજી ફડણવીસથી ડરતા હતા. પાણીપતના ત્રીજા યુદ્ધમાં જ્યારે મરાઠા સામ્રાજ્યને ભારે નુકસાન થયું અને તેમનો વિજય રથ રોકાઈ ગયો ત્યારે ફડણવીસે મરાઠાઓને આગળ વધવા મદદ કરી અને ઈસ્ટ ઇન્ડિયા કંપનીના વધતા પ્રભાવે તેમની મુત્સદ્દીગીરી વચ્ચે મરાઠા સામ્રાજ્યને મજબૂત બનાવ્યું. તેમણે અંગ્રેજો, મૈસૂર અને ટીપુ સુલતાન અને હૈદરાબાદના નિઝામ સામે યુદ્ધમાં વ્યૂહરચના બનાવી તેમને પણ હરાવી દીધા. મહારાષ્ટ્રના પુણેથી લઈને લગભગ સો કિલોમીટર દૂર સદ્રાહી નામના પર્વત પર સ્થિત ભીમાશંકર મંદિરનું શિખરનું નિર્માણનો શ્રેય પણ નાનાજી ફડણવીસને આપવામાં આવે છે. તેર માર્ચ અઢારસોના રોજ તેમના મૃત્યુ સાથે મરાઠા સામ્રાજ્યનો ધીમો પતન પણ શરૂ થયો. તેર માર્ચ ઓગણીસો ચાલીસના રોજ જલિયાવાલા બાગ હત્યાકાંડનો બદલો લેવા સરદાર ઉધમસિંહે લંડનમાં બ્રિટિશ અધિકારી માઇકલ ઓડાયરને ગોળી મારીને હત્યા કરી. તે દિવસે લંડનના કેક્સટનમાં હોલમાં ઈસ્ટ ઇન્ડિયા એસોસિએશન અને રોયલ સ્ટોલન એસોસિએશન સોસાયટીની બેઠક હતી. મીટિંગમાં માઇકલ એડવાયર પણ હાજર હતા. ડાયરે પોતાનું ભાષણ પૂરું કર્યું અને પોતાની સીટ પર પાછા ફરવા લાગ્યા. ત્યારબાદ મીટિંગમાં હાજર ઉધમસિંહે પોતાની બુકમાં છુપાવેલી રિવોલ્વર કાઢી અને ડાયર પર અંધાધૂંધ ગોળીબાર કર્યો, જેના કારણે ડાયરનું ઘટના સ્થળે જ મોત થયું. ઉધમસિંહને ત્યાં પકડવામાં આવ્યો, તેના પર કેસ લગાવવામાં આવ્યો અને એકત્રીસ જુલાઈ ઓગણીસો ચાલીસના રોજ તેને ફાંસીની સજા આપવામાં આવી. ડાયર એ જ અંગ્રેજ હતા જેમને તેર એપ્રિલ ઓગણીસો ઓગણીસના રોજ બૈસાખીના દિવસે રોલેટ એક્ટનો વિરોધ કરવા માટે એકઠા થયેલા હજાર લોકો પર ગોળીબાર કર્યો. આ હત્યાકાંડમાં એક હજારથી વધુ લોકોના મોત થયા. આમાં મહિલાઓ, પુરુષો અને બાળકોનો સમાવેશ થયો હતો. જલિયાવાલા બાગ હત્યાકાંડ વખતે ઉધમસિંહ પણ ત્યાં હાજર હતા. પછી તેમણે શપથ લીધા કે આ હત્યાકાંડનો બદલો લેશે. ડાયરને મારવા માટે ઉધમસિંહે છ વર્ષ સુધી લંડનમાં રહ્યા અને પછી તેર માર્ચ ઓગણીસો ચાલીસના રોજ તેમણે પોતાનો બદલો પૂર્ણ કર્યો. બોલિવૂડ એક્ટર વિકી કૌશલની બે હજાર એકવીસમાં આવેલી ફિલ્મ સરદાર ઉધમસિંહ ક્રાંતિકારી સરદાર ઉધમસિંહને શ્રદ્ધાંજલિ આપે છે. આ ફિલ્મ ઉધમસિંહની ન સાંભળેલી વાર્તાઓને લોકો સુધી પહોંચાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે.
તેર માર્ચ સત્તરસો એક્યાસીના રોજ બ્રિટિશ ખગોળીય શાસ્ત્રી વિલિયમ હર્શલે ટેલિસ્કોપની મદદથી યુરેનસ ગ્રહની શોધ કરી. ટેલિસ્કોપ દ્વારા શોધાયેલ આ પહેલો ઉપગ્રહ હતો. યુરેનસ એ ગુરુ અને શનિની જેમ ગેસનો એક વિશાળ છે, જે હાઇડ્રોજન, હિલિયમ અને મિથેનથી બનેલો છે. યુરેનસ એ સૌરમંડળનો સાતમો ગ્રહ છે, જેને હિન્દીમાં અરુણ ગ્રહ તરીકે ઓળખવામાં આવે છે. યુરેનસ પર એક દિવસમાં સત્તર કલાક ચોવીસ મિનિટનો હોય છે, એટલે કે આ સમયમાં તે પોતાની ધરી પર સંપૂર્ણપણે ફરે છે, પરંતુ તેનું એક વર્ષ ચોર્યાસી પૃથ્વી વર્ષ બરાબર છે. એટલે કે આ ગ્રહને સૂર્યની આસપાસ એક પરિક્રમા પૂર્ણ કરવામાં ચોર્યાસી વર્ષ લાગે છે.